ફુલસરમાં બાઈક ધીમું ચલાવવા બાબતે થયેલી માથાકૂટના પગલે એક્સ આર્મીમેને ફાયરિંગ કરતા સામસામી પોલીસ ફરિયાદ નોંધાવાઈ. ફુલસરના કર્મચારી નગરમાં રહેતા નયનસિંહ નવલસિંહ ડોડિયાના રહેણાંક પાસેથી ધ્રુવરાજસિંહ ચંદ્રસિંહ જાડેજા વારંવાર ફૂલ સ્પીડમાં બાઇક ચલાવતા હોય, જેને લઈ નયનસિંહ દ્વારા ધ્રુવરાજસિંહને ઠપકો આપવા માટે તેમના ઘરે ગયા હતા, ત્યારે બોલાચાલી થઈ હતી. બાદ ધ્રુવરાજસિંહ જાડેજા, અર્જુનસિંહ ગણપતસિંહ ગોહિલ, યોગરાજસિંહ પ્રદીપસિંહ ગોહિલ, શક્તિસિંહ ભરતસિંહ ગોહિલ અને સુનિલસિંહ જમાનસિંહ ઠાકુર તેમજ ચંદ્રસિંહ જણકુબા જાડેજા આવ્યા હતા અને મારામારી કરી હતી. આ સમયે તેના સ્વ બચાવમાં નયનસિંહે હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યા હતા અને તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જ્યારે સામા પક્ષે પણ ધ્રુવરાજસિંહ ચંદ્રસિંહ જાડેજાએ ફરિયાદ નોંધાવતા પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
આમ તો મોજ માર જેવું છે.
આમ નમી જાય છે.
આપણે વાંચવાનું છે હો, દેખાતું નથી.
ધ્રુવરાજસિંહ.
ક્યાં રહેવાનું તમારે?
ફુલસર કર્મચારી નગર.
શું આ ઘટના બની છે?
કાંઈ નહીં, એક ભાઈ, મારો ભાઈ નાનો છે, એને ગાડી ફાસ્ટ હાંકવાના બહાને એ ઘરે બપોર વચમાં પીધેલી હાલતમાં ઘરે આવ્યો હતો અને બૈરા હતા ને તે મન ફાવે એવી ગાળો બોલીને વિયો ગયો હતો. પછી રાતે અમે ઘરે આવ્યા તો પપ્પાને ફોનમાં એવી મન ફાવે એવી ગાયરું દીધી ને આ ને તેને. પછી અમે એના ઘરે ગયા પૂછવાના આ ને તેને, તેમાં જરીક બાંધણ થઈ ગઈ ને અમે બધા બાંધ્યા. પછી એને એની રિવોલ્વર કાઢી, એ પોતે એક્સ આર્મી છે.
શું નામ?
એને એનું નામ લગભગ નરેન્દ્રસિંહ કે ના ના, નામ નથી ખબર એનું પાકું મને. નયનસિંહ છે, નયનસિંહ ડોડિયા.
નયન ડોડિયા.
પછી એને રિવોલ્વર કાઢી, રિવોલ્વર કાઢીને મારી સામે એકવાર રિવોલ્વર રાખી, બીવડાવ્યો પહેલાં. પછી એને મને ફાયરિંગ કર્યું, ફાયરિંગ કર્યું તો એ મિસ ફાયરિંગ થયું. પછી બીજું ફાયરિંગ ઘડીક એને રહીને ગાળો બાળો બોલીને પછી મન ફાવે એવું કરીને પછી પાછું હવામાં ફાયરિંગ કર્યું. એવી રીતના એને બે ત્રણ ફાયરિંગ કર્યા. પછી અમે બધા ઊભા રહી ગયા. પછી એ અંદર એના ફરિયામાંથી મન ફાવે એવી ગારું બોલી અને મન ફાવે એવી રીતના બધાને પિસ્તોલ બતાવી બતાવીને બીવડાવતા હતા કે માર નાખું, માર નાખું, એવી રીતના એ ધમકી આપતા હતા અને એવી રીતના આખી બનાવ હતી.
ઓકે, તમારે કેટલા જણા વાગ્યું છે એવું કાંઈ ખબર?
અમને બે જણાને વાગ્યું છે. આ ભાઈને મૂઢમાર વાગ્યું છે અને મને જરી કાંઈ હાથમાં, એક અહીંયા અને એક અહીંયા ખંભે વાગ્યું છે.
એની સાથે કોઈ હતું એવું કાંઈ તલવાર લઈને હતું એની સાથે એવું કાંઈ?
ના, એની આગળ ધોકા ને એવું હતું ને એ પોતે બે જણા હતા અને અમે ત્યાં એને વાત કરવા ગયા હતા અને વાત કરવામાં બેન બાજવાન થઈ ગયું.
ધોકાન બીજું શું શું હતું?
ધોકા અને પથરા
બે.
રિવોલ્વર.
અને બેટ હતું એક પ્લાસ્ટિકનું અને બાકીમાં રિવોલ્વર હતી એની લાયસન્સવાળી.